નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યાર સુધી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ મિત્રો, આજની વાત કરીએ તો સોનું જે છે એ ફરીથી હવે વધતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મોદી સરકારનો ધડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો યુએસ ડોલર જે છે એ હવે ફરીથી નબળો પડતો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો, ફરીથી દિવસે ને દિવસે વધતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 15 દિવસથી સોનું જે છે એ સતત ઘટાડામાં જતું જોવા મળી રહ્યું હતું. એ જોઈને લોકો આનંદમાં આવી ગયા હતા કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળ્યો છે તો સોનાની ખરીદી કરી લેવી. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોનાના ભાવ, જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ હવે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરના ભાવ કોમેન્ટ બોક્સમાં જાણી શકો છો. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાની કિંમત 9,025 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,250માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,02,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને હવે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં આજે વધીને 9,846 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 98,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,84,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની માંગમાં પણ હવે વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો, મજબૂત થતા જોવા મળી રહ્યા છે. જ્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 96 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 969માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,690માં અને 1 કિલો ચાંદીની કિંમત 96,900 રૂપિયા જોવા મળી રહી છે. જો મિત્રો, તમે હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ હવે ફરીથી મજબૂત થતા જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો 2025ના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં જો આગામી દિવસોની અંદર મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ રોકાણ કરતા જોવા મળી રહ્યા છે. જો શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે તો પણ આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળવાની શક્યતા જોવા મળી રહી છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ જે છે એ હવે ફરીથી વધતી જોવા મળી રહી છે અને સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવમાં વધારો થતો જોવા મળતો હોય છે. જો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો જો સોનું સસ્તું થશે તો કયા આધારે? તો મિત્રો, સૌથી વધારે લોકોએ સોનાની અંદર રોકાણ કરી લીધું છે અને ઘણા બધા લોકો જે છે એ પ્રોફિટ બનાવવા માટે સોનાની ખરીદી હજુ પણ કરી રહ્યા છે. અને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો ઘણા બધા લોકો લગ્ન માટે સોનું ખરીદવાનું વિચારતા હોય છે અથવા તો તહેવાર દરમિયાન સોનાની ખરીદી કરતા હોય છે. જો મિત્રો, તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો 2025માં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ આગામી દિવસોની અંદર વધારામાં જાય તેની પહેલા આપણે સસ્તા સોનાનો લાભ લઈ લેવો જોઈએ. તો હવે વાત કરી લઈએ તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 70,000ની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ક્યારેય 70,000ની આજુબાજુ નથી થવાનો. જો તમે સસ્તા સોનાની રાહ જોઈને બેઠા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે અને જો બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો થતો હોય છે અને સોનું જે છે એ મજબૂત થતું જ જોવા મળતું હોય છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ તો ઘણા બધા લોકો સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી દાગીના તૈયાર કરવામાં આવતા હોય છે, જેમ કે ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવતા હોય છે. અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને હવે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ફરીથી દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે, કેમ કે ચાંદી જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનું જે છે એ આગામી દિવસોમાં સામાન્ય વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, આજની વાત કરીએ તો આજે 1 તોલા સોનાની કિંમતોની અંદર 2500 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો લોકો કહી રહ્યા હતા કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે આપણે સોનાના દાગીનાની ખરીદી કરી લઈશું અને ઘણા બધા લોકો જે છે એ મિત્રો સૌથી વધારે તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો આવામાં સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના તૈયાર કરી રહ્યા છે. જો મિત્રો, તમે પણ 18 કેરેટ સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, 2024માં રોકાણકારોને સૌથી વધારે નફો મળ્યો હતો અને 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો પણ જોવા મળી રહ્યો હતો. પરંતુ મિત્રો, 2025ની વાત કરીએ તો 2025ના 4 મહિના પૂર્ણ થયા બાદ સોનું જે છે એ સામાન્ય ઘટતું જોવા મળ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો, 1 લાખની સપાટીએ પહોંચી ગયો હતો, જે સોનાની કિંમતોમાં ટુકડે ટુકડે 10,000 રૂપિયા સુધીનો ઘટાડો પણ નોંધાઈ ચૂક્યો હતો. તો હવે સોનું જે છે એ મિત્રો, ફરીથી વધતું જોવા મળી રહ્યું છે અને શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ગોલ્ડ વિસ નિફ્ટીની વાત કરીએ તો મિત્રો, નિફ્ટી પણ અત્યારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ નિફ્ટીની સાથે સાથે હાલ અત્યારે તેજીમાં જતું જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં યુએસ ડોલરની અંદર નરમાઈનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો, ફરીથી સસ્તું થઈ શકે છે. કારણ કે હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ફરીથી વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો, ભયંકર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.